હવેથી આપણે હે ને કાલથી હે ને હિન્દીમાં વિડીયો બનાવ્યું.
ના ના હો, મારે હિન્દીમાં નથી બનાવવો, હું ગુજરાતીમાં જ બોલીશ. હેલો, કેમ છો બધા? Good morning. બસ જો જોબનું ટાણું થઈ ગયું, જાય છે.
કેટલા વાગ્યા?
બસ જો અત્યારે છ ને ચાલીસ થઈ.
હમ સવારનું વ્યૂ બહુ મસ્ત હે ને.
હા, બહુ મસ્ત છે, પણ આપણે અહીં વહેલું છે તે હજી એટલે હોય જ ને.
આજ કેટલા દિવસ થયા કામે જાય એને?
આજે તો કેટલા દિવસ, ચારક દિવસ થયા છે.
ચાર નથી થયા, પાંચ.
ચાર પાંચ દિવસ. હમ.
કેવુંક લાગે કામ, કેવુંક લાગે?
કામ તો સારું લાગે, મજા આવે કરવાની.
કેટલું કોઈ?
બહુ કોક દી વધારે હોય, કોક દી ઓછું હોય.
હમ સારું તો જો સવારના છ સાડા છ થયા, કામે નીકળી ગયા. પાછું ચાર વાગે એટલે હમણાં પાછા ઘરે. કેમ ટાઈમ વયો જાય ને કંઈ ખબર પડે.
હમ, કઈ ખબર નથી પડતી, ટાઈમ વયો જાય કામ કરવામાં.
હમ ચાલો ફટાફટ કામે પૂગી જાય, પછી ચાર વાગે આવીને વળી પાછો વિડીયો ચાલુ કર્યો. કામ ઉપર ત્યાં મનાય એટલે ત્યાં ના બનાવી શકીએ, તો જોબ ઉપરથી છુટ્ટી થાય ને એટલે ફટાફટ પાછો વિડીયો ચાલુ કરી દઈએ. ને આજ ક્યાંક જાવું કા?
હા, આજે ક્યાંક જાશું હવે, કામે આવીને જોઈએ હવે.
આજે હે ને દરિયે જઈએ. હાલો બસ દરિયે પાકું.
હમ. ઓકે, પાકું.
અમે જે દરિયો નથી જોયો ને દરિયે જાઉં.
હમ.
અહીં જો કે દરિયો તો નથી, ખાડી કહેવાય. આપણા દરિયામાં ને અહીંના દરિયામાં ઘણો ફેર છે. આપણે કવડા મોજા આવે ને મોટા મોટા, અહીંયા હાવ મોજા જ ન આવે દરિયામાં.
હમ. એ સારું ન આવે મોજા તો.
હમ મસ્ત મજાનો જો વ્યૂ છે સવારના પોરનો. ચલો કામે વયા જાય હવે,
હાલો, હોય જ, આવીને ચાર વાગે પાછું સ્ટાર્ટ કરી દેશું.
બાય બાય કહી દઉં બધા.
Bye bye. બસ જો ફાઇનલી અમે છૂટી ગયા છે કામ ઉપરથી. અત્યારે અમે ચોપાટી આવ્યા છે, બહુ જ મસ્ત છે. હમણાં આગળ જઈને બધું લોકેશન બતાવીશ.
હજી તો તે ક્યાં જોઈ નથી ને મસ્ત છે, પહેલેથી મસ્ત જ કહી દીધું.
પણ અહીંયાથી કેટલું મસ્ત લોકેશન લાગે જો તો.
હમ જો હોટલ હે એક આ બાજુની હે ને, એ પણ હોટલ હે
અચ્છા, હા.
ને આ રેસ્ટોરન્ટ છે.
હમ.
હાલ ત્યાં જઈને આપણે બતાવીએ બધાને, ને તને પણ હું બતાવી દઉં પહેલી વાર.
હા, આપણે ત્યાં જઈને બતાવશું બધું.
હવેથી આપણે હે ને કાલથી હે ને હિન્દીમાં વિડીયો બનાવીશું.
ના ના હો, મારે હિન્દીમાં નથી બનાવવો, હું ગુજરાતીમાં જ બોલીશ.
તો ભાઈ તન્નુએ તો ના પાડી દીધી, હિન્દીમાં વિડીયો નહીં બનાવવું કે. જો તો અમે ફાઇનલી પહોંચી ગયા કા?
બસ ફાઇનલી બહુ મસ્ત લુક છે અહીંયા.
કેવું હોય આનું વ્યૂ જો જોઈએ. આપણા ઇન્ડિયામાં કેદી આવું થાય, તને શું લાગે આમ તારા અંદાજે કે જોઈએ કે ઇન્ડિયા આવું કેદી થાય?
ઇન્ડિયામાં તો ખબર નહીં કે દી આવું લોકેશન બને સરસ.
ચોપાટી આપણી બનવું જોઈએ, પોરબંદર ચોપાટી. શું કહેવાનું હું?
હા, ઈ છે. અહીં ચોપાટી બીચ ઉપર આપણે આવી રીતે લુક થઈ જાય ને તો બહુ મસ્ત લાગે.
હમ અહીંની સરકાર સારી છે ને આપણી <coughs> વાત ના કરાય એમાં.
હમ.
હમણાં પ્લેન ક્રેશ થયું તો કે બધાને અમદાવાદમાં.
હા, અમદાવાદમાં કેટલા લોકો જોતો બિચારા સાવ.
આમ જો ઈ એનો હે ને કોઈને ગમ નથી હો. બધા હે ને બસ બધા અત્યારની જનરેશનને શું હે, બસ આવું કંઈક આવું જ ગોતતા હોય બધા હે ને. કંઈક થાય ને સ્ટોરીઓ ખટાખટ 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 મૂકા રાખે, કોઈને મનમાં કંઈ હે જ નહીં.
હમ. હા, ઇન્સ્ટામાં સ્ટોરી મૂકી દે. બસ જો ફાઇનલી છે ને અહીંયા બેઠા છે બીચ પાસે. ને ઓલું શું છે સામે?
એ હોટલ છે પછવાડે છે ને, જો ઓલી એ વાહ, હા ત્યાં હે ને ત્યાં ખાવાનું લઈને જાય.
ક્યાં હોટલ?
અહીંથી બધા હે ને હાલીને ત્યાં ખાવાનું દેવા જાય. ત્યાં બેહીને આમ રાતનું હે, રાતનું વ્યૂ દરિયાનો, દિવસનું હે રાતના ત્યાં બેઠા બેઠા જમી હગે આમ ઓપન વ્યૂમાં, ફરતી કોરા દરિયો હોય ને વચમાં ત્યાં ખાવાનું.
હમ. ઓલી લાઈન શું દોરેલી છે સામે?
એ આ બધા નાય ને હે એ જો લાઈન હે ને એના ઓલી બાજુ નહીં જવાનું, થેપીને નહીં જવાનું આટલા સુધી, આટલામાં ઊંડું નથી.
હા હા, એ બાજુ નહીં.
હું ફર્સ્ટ ટાઈમ આવ્યો એટલે આ આપણે હું ઇન્ડિયાથી પાછો આવ્યો ને ફર્સ્ટ ટાઈમ આવ્યો એ પણ તારી હારે. બાકી હું બહાર નીકળ્યો નતો ક્યાંય,
હમ.
આવીને ડાયરેક્ટ જોબ ઉપર જ જવું પડે. અહીં ખરેખર અહીં બહુ મજા છે. મને જો તમને મારા ઉપર વિશ્વાસ ના હતો ને તો જો આ તમારે સાંભળે છે રિઝલ્ટ, મજા આવે કે નથી આવતી આમ?
બહુ મજા આવે મને તો, બહુ મસ્ત ફિલિંગ આવે મને.
એમ નહીં, આ હું હે અહીંયા એમ નહીં, હું અહીંયા હે એટલે નહીં, તું એક છોકરી તરીકે, લેડીઝ તરીકે કે તું એકલી પણ અહીં રહી હક કે ના રહી હક?
હમ. હા, હું તો રહી શકું એકલી પણ કઈ આમ પ્રોબ્લેમ ન થાય એમ.
એટલે હા, એટલે કોઈ પણ ને જો લેડીઝ આવતા હોય ને ઘરનાને ટેન્શન હોય, હા ઘરનાને ટેન્શન હોય કે ના મારી છોકરીને શું કરીએ, હું આમ થાય ને કેવો દેશ છે.
બધા હેલ્પ કરે. હમ. હમ.
દેશ બહુ એટલે બહુ હાઈકલા હે, કંઈ એવું હે નહીં.
હા, બહુ મસ્ત.
આપણે જેવું વિચારીએ ને ઇન્ડિયામાં અંધશ્રદ્ધા ફેલાવીએ ને કે ત્યાં આવું હોય ને આવું લૂંટી જાય ને આવું કરી નાખે ને છોકરીનું આમ કરી નાખે ને એવું કંઈ એટલે કંઈ છે નહીં અહીંયા. તો હાલો જોઈ લીધું.
હમ બધું જોઈ લીધું, બધું મસ્ત.
તો ફાઇનલી મને ભૂખે લાગી બપોરના, તને ખબર હે ને જમવાનું હતું થોડુંક. તો હવે આજે શું હશે જમવામાં?
જમવામાં આજે તો છે ને મેં એવો વિચાર કર્યો કે મેથીના થેપલા સરસ બનાવીએ, બધું લસણની ચટણી ને
લસણની ચટણી. તો ફર્સ્ટ એક કામ હે તારું, મારે ફર્સ્ટ જઈને ફટાફટ મસ્ત અદરક વાળી ચા
પાકું અદરક વાળી ચા બનાવ.
પાકું ને.
પાકું.
તો ફટાફટ હાલો હવે ઘરે જઈએ. બસ જોઈ લીધું ને, હેપી?
હા, હેપી બધું.
હાલો તનુ હેપી થઈ ગઈ એટલે હવે આપણે હેપી. ફટાફટ ઘરે જઈએ ને ગુડ ન્યૂઝ છે એ થોડાક ટાઈમ આપશું, કાં તને બધાને આપણે કહી દઈશું.
હમ.
તો ગુડ ન્યૂઝ એ છે ને હવે ઘરે પણ જવું છે ફટાફટ. જોબ ઉપરથી આવ્યા. જો મેં તો ચેન્જ નથી કર્યા, ઓફિસના જ કપડાં પહેર્યા, આની ચેન્જ કરી લીધા, ફોટા શૂટ કરવા હતા એને એટલે. તો હવે ફટાફટ ઘરે જઈએ, જમી નાઈ ને જમી ને પછી વિડીયો એડિટિંગ કરું. ને આ વિડીયો કેવો લાગ્યો ને આમ જો તનુ, આપણા વિડીયો કોઈ શેર નથી કરતા, કોઈ લાઈક નથી કરતું, એ કેમ?
નહીં, બધા આપડે થોડા થોડા દિવસ વાર લાગે પણ બધા લાઈક ને શેર કરશે, કોમેન્ટ કરશે.
હમ અમુક છે ના ખરેખર જે અમુક છે દિલથી કોમેન્ટ કરે, લાઈક કરે, કોમેન્ટ કરે ને તો મજા આવે વિડીયો બનાવવા, લાઈક કરે. હે તમે લાઈક કરો ને તો અમને મજા આવે કે ના અમને જોવે કોક.
હમ.
ને ફક્ત આ પૈસા માટે નથી, ખાલી બસ મને શોખ છે, અમને શોખ છે. ભગવાન આટલું તો દઈ દીધું કે આપણે ઘરે બેઠા બેઠા ખાઈ શકીએ, એટલું તો હે. આ તો ખાલી શોખ કહેવાય ને. ને બીજી રીતના તમને પણ કામ લાગે, વિદેશ જાઓ તો કેવી રીતના રહેવું, આ તે બધા તમે જોઈ શકો ને, એવા માટે. પૈસાનું નથી, યુટ્યુબમાં પૈસા હાટુ હું કરતોય નથી, આટલી તો ટાઈમે નથી, પણ શોખ છે ને એને મુકાતું નથી. મેં આને પણ કન્વેન્સ કરી વિડીયો બનાવવાના, એને પણ આ કંઈ નહોતું ઓલું બનાવવાનું, પછી મારા થકી બનાવે. આટલો ટાઈમ જ ના હોય રિયલીમાં, આટલો ટાઈમ જ નહીં. આ ટાઈમ તો કેમ નીકળે નહીં મારો રામ જાણે. હમણાં બહુ એટલે બહુ જોબ ઉપરથી આવી ડાયરેક્ટ રૂમે જવાનું, રૂમે જઈને નાહી ધોઈ જમવાનું બનાવીએ, જમવાનું બનાવીને ઘરના હારે વાત કરતા હોય, કેમ કે આ હમણાં આવી એટલે ઘરના ફોન ચાલુ ને ચાલુ જ હોય. પાછો હું નવો રહેવા ગયો એટલે હું થોડુંક બધું જાણવું પડે આજુબાજુનો ઇલાકો ને બધું. એ રાતના નીકળીએ હમણાં, એમાં બહુ એટલે બહુ લેટ થઈ જાય અમારે, એટલે પછી સૂઈ જ જઈએ. તો હાલો ફાઇનલી આ બ્લોગ અહીંયા જ પૂરો કરીએ ને બધા લાઈક કરજો, શેર કરજો ને કોમેન્ટ કરજો. બાય બાય બોલી દો.
Bye bye.